Gujarat તકનો પરિવાર થયો છે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો, તો તમે શેની રાહ જુઓ છો? તમે પણ સબસ્ક્રાઇબ કરો.
આગામી 22 જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને જેને લઈને દેશભરમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વિવાદો પણ એટલા જ આવી રહ્યા છે. અને આપણી સાથે ગિરનાર સાધુ મંડળના અધ્યક્ષ ઇન્દ્રભારતી મહારાજ છે, તેમની સાથે વાત કરશું. તેઓ આજે રાજકોટ પધાર્યા છે અને રાજકોટમાં જે 22 જાન્યુઆરીને લઈને જે કાર્યક્રમો છે તેની આજે તેઓના હસ્તે શરૂઆત થઈ હતી. આપણે તેમની સાથે સીધી વાત કરશું. બાપુ, સૌથી પહેલા શું કહેશો, 22 જાન્યુઆરીએ આખા દેશમાં દિવાળી જેવો માહોલ છે, તમારી શું લાગણી છે?
પ્રભુ, પહેલાં તો સર્વે દર્શક મિત્રોને મારા જય સિયારામ, નમસ્કાર. અને આજે જે તમે કીધું કે દિવાળી જેવો માહોલ, હકીકતમાં માહોલ કરવાનો જ હોય દિવાળી જેવો, કેમ કે આપણા વડીલો કંઈક વર્ષોથી જે દિવસની રાહ જોતા હતા એ દિવસ આજે આપણે સામે આવ્યો છે. અને જે ભગવાન રામચંદ્રની મૂર્તિ પ્રતિષ્ઠા, પુનઃ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જ્યારથી સત્તામાં આવ્યા છે, 14થી કરીને આ 24 સુધી, ત્યારથી પ્રભુ સનાતનીઓના ઘણા કામ થયા છે અને હજી પણ 24માં ઘણા થશે, એ પણ હું તમને આગોતરા જ કહી દઉં છું. અને બીજું જે રામ મંદિરનું એની અંદર તમે જે વાત કરી કે પ્રતિષ્ઠાની અંદર ઘણા વ્યક્તિઓ વિરોધ કરી રહ્યા છે, તો પ્રભુ જે વરિષ્ઠ છે એ વિરોધ કરી રહ્યા છે, એના વિરોધની અંદર કાંઈ કશે એની અંદર આપણે નથી જવું. પણ વિરોધ જો કરી રહ્યા હોય તો એક પ્રશ્ન જોઈએ તો સોમનાથ એની પ્રતિષ્ઠા પછી 15 વર્ષ પછી મંદિર બન્યું હતું, ત્યારે કોઈ તો વિરોધ નહોતો કર્યો, તો હવે કેમ વિરોધ? અને સારું કામ થાય એની અંદર વિરોધ થવો જ ન જોઈએ. અને આ આપણી પેઢીઓ વહી ગઈ ને આ દિવસની રાહ જોતા હતા, અને આજે આપણે ધન્યતા અનુભવીએ કે જે આપણે આજે આ દિવસ જોવાનો આપણે અવસર મળ્યો છે. તો હું હરેક ભારતવાસીઓને પ્રણામ કરી અને આજનું જે તારીખ 22/1/2024નો દિવસ જે છે એ ભારતની સુવર્ણ અક્ષરે લખવું જોઈએ. કેમ કે અમને એવું લાગે છે કે અમે 22 તારીખે અમારા માટે ત્રેતા યુગ આવી ગયું ને એવું લાગશે અમને કે ભગવાન રામચંદ્રજી, અયોધ્યાવાસીઓ તો 14 વર્ષ રાહ જોઈ હતી, પણ અમે તો આ 750 કે ઉપર વર્ષ થયા હશે અને રાહ જોઈ છે. અને અમારા વડીલો બધા આ દિવસની રાહ જોઈ જોઈ અને બધા સ્વર્ગમાં સીધાવી ગયા અને એ દિવસ ન આવ્યો અને આ દિવસ આજે આવ્યો છે. તો હરેક ગુજરાતની અંદર જે ગુજરાતી ચેનલ દ્વારા તમે જોઈ રહ્યા છો, તો હું ગુજરાતવાસીઓને, ભારતવાસીઓને ને દેશ વિદેશમાં વસતા સર્વે સનાતની હિન્દુઓને હું ખાસ એક આહવાન કરું છું કે તારીખ 22ના દિવસે આપણે જેમ દિવાળી મનાવીએ એવો ઉત્સવ આપણા ઘરની અંદર મનાવવો જોઈએ. કેમ કે આ દિવસ બહુ મહત્વપૂર્ણ છે. એક વિશ્વને બહુ મોટો સંદેશો જશે એના ઉપર કે હિન્દુ આજે જોવા જઈએ તો ભારત અમુક પ્રાંતોની અંદર જ હિન્દુ વસ્તી છે, પણ હિન્દુ વસ્તીમાં શું તાકાત છે એ વિશ્વને આપણે બતાડવાનું છે. તો આ 22 તારીખનો જે મહોત્સવ છે એને આપણે એક સંદેશા રૂપે અને ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા જે થઈ રહી છે એ મહોત્સવને દિવાળીથી પણ વિશેષ, કેમ કે દિવાળી તો 12 મહિને જોવા મળશે આપણે, પણ આ દિવસ જે મળ્યું છે એ પછી જોવા નહીં મળે. એટલે આ દિવસને બહુ મહત્વ દેજો અને આ દિવસને અતિ આનંદથી વધાવજો. અને હું ખાસ બીજું કહું છું કે આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને એવા આશીર્વાદ આપજો કે આવા ને આવા કાર્ય કરતા રહીએ ને પાછા 24માં આવીને આવા આવા કાર્ય કરે. કેમ કે અમુક જે કાર્યો 14થી 24માં જે થયા છે એ તમે જોઈ લ્યો. અગાઉની જે સરકાર હોય એને પણ અમે વિનવીએ છીએ, જે સારા કામ કર્યા હોય તો એને સલામ જ છે. પણ આ જે 14થી 24માં જે કામ થયા છે ના ભૂતો ના ભવિષ્ય.
બાપુ, સમગ્ર હિન્દુ વિશ્વભરના હિન્દુઓ માટે 22 જાન્યુઆરી ખૂબ જ મહત્વનો દિવસ છે, સૌથી મહત્વનો દિવસ કહી શકાય. શંકરાચાર્યો છે, સનાતન ધર્મના સર્વોચ્ચ વડા તેમને કહી શકાય. તેઓ ત્યારે આ પ્રકારના નિવેદનો આપે કે મંદિર પૂર્ણ નથી થયું, મંદિર એટલે અમે તેમાં હાજરી નહીં આપે, આ કેટલી અસર પડે આની?
પ્રભુ શંકરાચાર્ય અમારા પૂજનીય છે અને એ જે બોલતા હોય એની અંદર કાંઈક તથ્ય હોય છે. પણ આ અવસર જે આવી રહ્યું છે, સારું કોઈ કાર્ય હોય, શુભ કાર્ય હોય, એની અંદર કાંઈ ચોઘડીઓ જોવાની જરૂર હોતી નથી. એવી રીતે પ્રભુ ભારતની અંદર એવા 2 દિવસ મનાવવામાં આવે છે જે ચોઘડિયા જોવાતા નથી અને એમને એમ દિવસ સારો દિવસ જ મનાય, અખાત્રીજ ને વસંત પાંચમ. તો આ જે દિવસો છે પ્રભુ, તો એને ન જોવાય. અને શંકરાચાર્યજીએ જે વિરોધ કર્યો હશે, કેમ કે એ તો વેદ શાસ્ત્ર એના જ્ઞાતા છે, એની અંદર એમને જ્યાં એવું દેખાણું હશે તો એમના વિરોધ કર્યો હશે. પણ વિરોધની અંદર પણ જો એક વાત કરીએ તો પ્રભુ સોમનાથનું મંદિરનું નિર્માણ, સોમનાથની પ્રતિષ્ઠા થઈ ગઈ એના પછી 15 વર્ષ પછી મંદિર બન્યું છે. અને આ તો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. ભગવાન રામ તો અહીંયા બિરાજમાન હતા જ પહેલે, અને બાબરે ધ્વસ્ત કર્યું અને એ મૂર્તિ અને મંદિર તોડી નાખ્યું, તો એનાથી કંઈ નૂતન નથી. આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એની અંદર પ્રભુ ક્યાં કાર્ય અધૂરું હોય તો એનું મતલબ એમ નથી થતું કે આપણે કોઈ કાર્ય ન કરાય. એની અંદર કોઈ પણ જાતનું જે આજે Ayodhya Ram Mandir ટ્રસ્ટ કમિટીએ એની અંદર નિર્માણની તારીખ લીધેલી છે, કોઈ મોદી સાહેબે કે કોઈ બીજાએ લીધી નથી. અને જે સારા સારા વિદ્વાનોએ આ ચોઘડિયા કાઢી કરીને દીધા છે, ત્યારે કંઈ એવું તો શબ્દ હશે નહીં કે જે ચોઘડિયા કાઢવાવાળા હોય તો એમને એટલું તો ખ્યાલ જ હોય કે મંદિરનું નિર્માણ કામ પૂરું નથી થયું. પ્રભુ, નિર્માણ કામ લગભગ પૂરું થઈ જ ગયું છે અને ક્યાંક એવું થોડું ઘણું બાકી હોય અને જો સારો દિવસ હોય તો એને સાચવી લેવાનું હોય પ્રભુ. એની અંદર કોઈ વિરોધ કરે એ વિરોધનો કાંઈ મતલબ નથી પ્રભુ.
બાપુ, કોંગ્રેસના મોટા નેતાઓ છે, તેમને પણ આમાં આમંત્રણ આપવામાં આવ્યું, તેઓએ નિર્ણય લીધો કે તેઓ આમાં હાજર નહીં રહે. શું માનો છો આપ?
પ્રભુ, આમંત્રણ દીધું હોય ને જો આવે તો welcome છે અને ન આવે તો ભીડકમ છે. ભલે આ ન આવે, ઘરે બેઠા હોય ને, એમાં શું વાંધો છે? જેને રામ પ્રત્યે લાગણી હશે એ તો મુસલમાનો આજે હું પહોંચ્યા છે રામ પ્રત્યેની લાગણી. તમે જોયું કે મુંબઈથી એક દીકરી બા પગે ચાલી કરીને અયોધ્યા ગયા છે, એ મુસલમાનની દીકરી છે. આજે મુસલમાનો હું હાજરી દે છે. અને જો કોઈ પણ પક્ષ કહે કે અમે જઈએ કે ન જઈએ, સોમનાથની પ્રતિષ્ઠા હતી ત્યારે પણ ક્યાં આવ્યા હતા કોઈ પક્ષવાળા બીજા? ત્યારે જ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ હતા, એમણે જ પૂજન અર્ચન કર્યું હતું. તો એમને જે આમંત્રણ દેવામાં આવ્યું છે ને એ લોકોએ નથી સ્વીકાર્યું, તો એ એના ઉપર છે પ્રભુ, સ્વીકારવું કે ન સ્વીકારવું એના ઉપર છે. જો સ્વીકારી લે અને આવે તો welcome છે.
બાપુ, ભાજપે તો એવું કીધું કે કોંગ્રેસે ભૂતકાળમાં રામના અસ્તિત્વ ઉપર પણ સવાલો ઉઠાવ્યા.
એ પ્રભુ એ ઉપાડે એનાથી કાંઈ મતલબ નથી પડ્યો પ્રભુ. અમીરનો મહેલ અને ગરીબનું ઝૂંપડું આજે રામ રામ બોલાય છે, બરોબર છે. અને લાખો વર્ષોથી પ્રભુ જેણે સવાલો ઊભા કર્યા છે એમના વડીલો ગયા હશે ત્યારે અસ્થિમાં રામ રામ જ બોલ્યા હશે કે બીજું કંઈ બોલ્યા હશે? રામ બોલો ભાઈ રામ જ બોલ્યા હશે ને. તો રામનું અસ્તિત્વ પહેલેથી છે ને હજી પણ છે. એ કોઈ વિરોધ કરતો હોય એનાથી કાંઈ ફરક નથી પડતો પ્રભુ.
બાપુ, અંતિમ સવાલ, 22 જાન્યુઆરીએ જૂનાગઢમાં કઈ પ્રકારનો માહોલ રહેવાનો છે, તમે કઈ રીતે ઉજવણી કરવાના છો?
પ્રભુ, આમ તો અયોધ્યાથી અમારે નિમંત્રણ હતું, પણ એ ગુજરાતની અંદર ગિરનાર છે એ સાધુ સમાજનું કેન્દ્ર છે. તો આજે હરેક અમારા તેરે તેર સાતે સાત અખાડા, કે જૂનો અખાડો, આવાન અખાડો, અગ્નિ અખાડો, નિરંજની અખાડો, મા નિર્વાણી અને આનંદ અને અટલ, બધા અખાડાને શણગારવામાં આવ્યા છે. અને એ દિવસે રુદ્રેશ્વર જાગીર ભારતીય આશ્રમના પટાંગણમાં અને બહાર ગેટ પાસે કલેક્ટર, કમિશનર, પછી ધારાસભ્ય, એમપી, જે જે અધિકારીઓ છે એ બધા ઉहाँ ભેગા થઈ અને મહાઆરતીનું એક આયોજન કર્યું છે, પછી આતાશબાજીનું આયોજન કર્યું છે, પુષ્પાંજલિનું આયોજન કર્યું છે અને મહાપ્રસાદનું આયોજન કર્યું છે. કેમ કે અમને આ ગૌરવ છે આ દિવસનું, એટલે અમારે એ આયોજન કરવું જ જોઈએ. અમારે નહીં, હરેકને કરવું જોઈએ, તમારે કરવું જોઈએ અને અમારે કરવું જોઈએ. અને આ જે દિવસ છે એને હકીકતની અંદર એક યાદગાર દિવસ મનાવવો પડે. અને તમારા બાળકોને પણ કહેવાનું કે આ દિવસે ભગવાન રામની